ની જય, રુદ્રગીરી બાપાની જય, દુઃખશ્યામ બાપાની જય, બજરંગદાસ બાપાની જય, જયારામ બાપાની જય, સબ સંત ભગતન કી જય, સબ અપને અપને માત પિતા કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજરોજ બાપુના ભંડારા નિમિત્તે સૌ સંતો ભક્તો મહંત કોઈ સબ કલાકાર બધા ભેગા મળી અને બાપુના આત્માને શાંતિ મળે એ માટે આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે. અને બહુ સરસ મજાના ભજન દાદાએ રજૂઆત કરી, પ્રવીણ બાપુએ પણ રજૂઆત કરી, જગાભાઈએ સાહિત્યની સરવાણી ઘણી યાદ કરી અને અમારા ભાઈ ઉગાભાઈ ઉગાભાઈએ શરૂઆત કરી. પણ કોઈ પણ આપણે કાર્ય આદરવું હોય, કોઈ પણ આપણે જાતનું કાર્ય કરવું હોય તો એક માથી શરૂઆત કરવી પડે. તો એક માના દુહાથી, માના સંતથી આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ. તો ચતુરાઈથી ચિતરેલ ચાકળા હરજીને બારણે બાંધ્યા બાય, અને એમાં હોય જો ઉણપ હિંમતની તો એમાં રંગપુર જે રવેશી. તોય અગલમ ફટ ન ફટ સોરું બને અન માત જોડે જ નહીં તોય માયા. પણ ખોળ લે ખેલવા બાળને માવડી આજ તર સોડમાં જોગ માયા. પણ આપણે દર વખતે જ્યારે હું કાર્યક્રમમાં બેહું તો ફરજિયાત મને બહુ વાલા છે એવા હનુમાનજી મહારાજને હું ફરજિયાત યાદ કરું કે હનુમાન કેરું નામ સુણતા ઝૂકી મસ્તક જાય છે, કામો કી ધારા ધોતણા એને ઘરો ઘર પૂજાય છે. કીધ કુખ ઉજળી અંજનીની ગણાણો તોય દાસમાં, ઉપદેશ ના એ વીર સાચા યવ અમર છે ઇતિહાસમાં. પણ કેવા કે બુદ્ધિ હતી, શક્તિ હતી, વાનર હતા સંગ્રામમાં. નહીં, વાનર નહીં પણ નર હતા સુરવીર સંગ્રામમાં.
પણ આ દેશના સુરવીરો પણ એવા કે રસિક હૈડા હે મરમુખ મંડળે માનવી મીઠડા પ્રેમ ભીના, પણ પાણી જ્યાં હાકરા મર્દની મુશના લલિત લાવણ જ્યાં સુંદરીના. પણ આજરોજ જે કૃષ્ણને યાદ કરવા છે અને ઘણા સંતોને યાદ કરવા છે, કારણ કે આજ આપણે રુદ્રગીરી બાપુના ભંડારા નિમિત્તે બધા ભેગા થયા છે. તો એક સરસ મજાની કવિ કાગની કવિતાથી આપણે શરૂઆત કરીએ પ્રોગ્રામની, કે જેથી કૌરવો અને પાંડવોનું કૌરવો અને પાંડવોનું બેનું યુદ્ધ થયું. અને આ વાત બહુ જાણીતી છે એટલે વધારે વાત લાંબી નહીં કરું, પણ છેલ્લે છેલ્લે એમ કહેવાય કે ભાલકેશ્વરમાં જેથી કૃષ્ણએ પ્રાણ છોડ્યા તેથી પાંચ પાંડવ અને દ્રૌપદી એટલા જ વાહે વધ્યા હતા. તેથી પાંડવોએ એવો એવો વિચાર કર્યો કે હવે આ પાપનું પ્રાયશ્ચિત કરવા માટે હવે બીજો કોઈ રસ્તો નથી, હવે તો હેમાળાનો કેડો જ લેવો પડે. અને તેથી હેમાળાના કેડે નીકળ્યા એ પાંડવો પાસે અને દ્રૌપદી સહિત એમ કહેવાય કે હેમાળાના કેડે હાલ્યા અને આ બાજુ કવિ કાગની કલમ ચાલુ થાય છે. હેજી હેમાળાના કેડે હેજી પાંડવ હાલિયા રે, હે એને મળી એક સુંદરી હેજી નાર રે, એવયા આકાશના ઓઢણાને હે એને પાણીડાના પેરણા રે, એને આકાશના ઓઢણા અને પાણીડાના પેરણા. પણ કવિ કાગ એમ કે કે બાઈ હતી કોણ? એ ધરતી. એ ધરતી પાંડવોના સામે મળે, પણ પેલા જ અર્જુનને પ્રશ્ન કર્યો. હે એણે અર્જુનને કીધું કે હે તારું ગાંડીવ ક્યાં ગયું રે? હે અર્જુન, યુદ્ધના મેદાનની માલકોર તારા ગાંડીવ તું ટંકાર કરતો હતો, એ ગાંડી કા ભેળો નથી? હે નથી તારે હેજી કેડે તીખી તલવાર રે, જી હેમાળાના કેડે હેજી પાંડવ હાલિયા રે. અર્જુન એક પણ જવાબ ન દઈ શક્યો. ઉપરા ઉપર ભાઈએ બીજો પ્રશ્ન કર્યો, પણ બીજા પ્રશ્ન એ તો એમ કહ્યું કે અર્જુનને હલબલાવી દીધો એમ. હેજી તારા રથડાનો હાંકણનારો હેજી ઓલો કાળિયો ક્યાં ગયો રે?
હે નથી તને ખમાના કેનાર, હે જી સણીદાર રે જી હે માળા કેડે, હે આ પાંડવ હાલિયા રે. અર્જુન, તારા રથડાનો હાંકલનાર કાળિયો ક્યાં ગયો? એટલું કીધું ને અર્જુનને જવાબ ન દઈ ગયો, નૈયા ઢગલો થઈ ગયો. અને એને તેથી ભીમસેનની સામું જોયું કે હે ભીમસેન, યુદ્ધના મેદાનની માલ કરતો હુંકાર કરતો હતો અને કયે કેમ કહેવાય કૌરવોનો સહાર કર્યો. હે જીતે તો કૌરવોને સહાર્યા, એ ગદાબાઈ ક્યાં ગઈ રે? ભીમસેન, યુદ્ધના મેદાનની માલકોર તો હુંકાર કરતો હતો અને દુશાસનની સાતી શીરીને એમ કે ખોબા ભરી ભરીને જેથી લોહી પીતો હતો, તેથી તું એમ કહેતો હતો કોઈ તો મને પૂછો કે આ લોહી મને કેવું લાગે, કે મારી જનેતાના દૂધની જેવું લાગે. હેજી દુશાસનના લોહીથી એ હેથો તમે પૂર્યો. દ્રૌપદીને સવાલ પૂછે ભીમસેન, પછી યુધિષ્ઠિરને પૂછ્યો અને પછી દ્રૌપદીની સામું જોયું, પણ દ્રૌપદીને જો આંખમાં શ્રાવણ ને ભાદરવો વરહવા માંડ્યો જ્યાં સવાલ પૂછ્યો ત્યારે. પણ કેવો સવાલ પૂછ્યો? હેજી દુર્શાસનના લોહીથી હેજી હેથો તમે પૂર્યો રે, હે રુદિયામાં થઈ હશે તમને હે નિરાત રે જી માળાના કેડે, હેજી પાંડવ હાલિયા રે. હે દ્રૌપદી, તું જદી એમ કહેવાય કે રાજસભાની માલકોર તને દુશાસને સોટલો પકડીને લાવી અને તું સસો ને અડસઠ આંટા જેથી ફરીથી તેથી તારા વાળનો એમ કે સોટલો વિખાઈ ગયો હતો. અને તેથી તે એવી પ્રતિજ્ઞા કરેલી કે આ હોય ભાઈ મરે અને જો હોય રંડાય, તેથી એના લોહીથી હેથો પૂરી અને પછી મારા વાળને બાંધી, અને હવે તો તે હેથો પૂરી લીધો, તારા વાળ રંગી લીધા, હવે તો તને નિરાશ થઈ છે ને? કાંઈ જવાબ ન મળ્યો. પણ છેલ્લે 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 બાઈએ કીધું કે હવે મુદ્દો ક્યાં ગયો મુદ્દો? એ જ તમે જેના માટે બાજા થા, હેજી ભૂમિકા ભેળી નથી રે, હે કૌરવ, હે પાંડવો, જેના માટે તમે તમારા કાકાને સહારી નાખ્યા, તમારા ભત્રીજાઓને સહારી નાખ્યા, તમારા ગુરુને સહારી નાખ્યા, એ ધરતી કાં ભેળી નથી? એટલું કીધું તા તો હે જીતા તો બધાના ગળાનો એ રૂંધાઈ ગયો તો બધાના ગળાનો હે જી રાગ રે માળાના કેડે, હેજી પાંડવ હાલિયા રે. છેલ્લી કડીમાં હું કે હેજી એટલું કહીને હાલી ગઈ હેજી કાગ રે જી ટાણાનો હે અનુભવ, હેજી કોક દીક પાંડવોને પૂછજો રે. હે એટલું કહીને હાલી ગઈ થી હેજી કાગ કે જી ટાણાનો હે અનુભવ, આ પાંડવને પૂછજો રે. હેજી ટાણાનો અનુભવ, આ પાંડવને પૂછજો.
એમ ન આવે.
આ જો આ કવિની કાગની કવિતા છે, પણ હવે વધારે વાર નથી કરવી. હવે બાપુને વિનંતી કરી એને મોજ આવે એવા અને બાપુના આત્માને, રુદ્રગીરી બાપુના આત્માને શાંતિ મળે.